ડીમ લાઇટમાં ચમકતા લાલ પીળા રેડિયમ સ્ટીકર્સ ઘણીવાર અકસ્માત સર્જાતા બચાવે છે. દોસ્તો, આપણને ખ્યાલ પણ ના હોય કે દૂરથી ચમકતા સ્ટીકર્સ આગળ વાહન હોવાનો સંદેશો આપે છે અને આવો જ સંદેશ છેલ્લા ઘણા સમયથી અમદાવાદના શિવરંજની ક્રોસ રોડ પાસેના એક પેટ્રોલ પંપના એક વૃદ્ધ આપી રહ્યા છે. આ સ્ટીકર્સથી કમાણી થાય કે ન થાય, પરંતુ જીવન બચાવવાનું સુંદર કાર્ય તેઓ સતત કરી રહ્યા છે.
દ્રશ્યો જોઈને તમને લાગશે કે આ કાકા પેટ્રોલ પંપ પર લોકોને શું બતાવી રહ્યા છે, તો હું તમને જણાવું કે આ કાકાનું નામ છે હારુનભાઈ છીપા, જે અમદાવાદના શિવરંજની વિસ્તારમાં વીસ વર્ષથી સૈનિક સેવા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ પર લોકોના વાહનો ઉપર રિફ્લેક્ટર સ્ટીકર્સ લગાવવાનું કાર્ય કરી રહ્યા છે, જેથી કરીને ડીમ લાઇટમાં સર્જાતા એક્સિડન્ટની સંખ્યા ઓછી થાય.
ગાડીઓમાં રિફ્લેક્ટર હોય, સામેવાળાને દેખાય, કંઈ પડી હોય પાર્કિંગમાં એમાં દેખાય તો લોકો એક્સિડન્ટથી બી બચે અને કંઈ ગાડી ઊભી હોય તો કોઈ ઠોકાય નહીં. એટલે આ સુરક્ષા માટે હું ઊભો અહીંયા વીસ વર્ષથી, આ સિત્તેર વર્ષની ઉંમરમાં હું આ ધંધો કરું છું. બસ આ જ કે ભાઈ લગાવો તો આપણો આ સુરક્ષા માટે સારું છે. લોકો તો એમ સમજે છે કે આ તો શોબાજીથી ખરાબ લાગે ને એમ લાગે ને, એ નહીં જોવાનું ખરાબ, આપણે ગાડીને જોવાનું. આ તો આપણે ઠીક છે, બે પૈસા મળે એટલે મારે મારે કોઈ ટાઈમ પાસ કરું છું, કોઈ તમારે એમ નહીં કે આ ગાડીવાળા લગાવે.
આ રિફ્લેક્ટર સ્ટીકર્સ લગાવવાથી થોડી ઘણી કમાણી થાય કે ન થાય, પણ લોકોને જાગૃત કરવાનું કાર્ય આ કાકા સતત કરી રહ્યા છે. કાકા પહેલાં ક્લોથ પ્રિન્ટિંગનું કામ કરતા હતા, પણ જ્યારથી તેમાં નવી ટેકનોલોજી આવી ત્યારથી ત્યાં કામ અટકી ગયું અને લોકોને રિફ્લેક્ટર સ્ટીકર્સ લગાવવા અને જાગૃત કરવાનું કાર્ય શરૂ કર્યું. આટલું જ નહીં, પેટ્રોલ પંપના સુપરવાઇઝર અને અન્ય મેમ્બર્સ પણ કાકાને સપોર્ટ આપે છે.
કાકા સિત્તેર વર્ષની ઉંમરે જે અત્યારે આ રિફ્લેક્ટર લગાવે છે, લોકોને મેસેજ પહોંચાડવાનો એક પ્રયત્ન છે. એમાં એ નોમિનલ ફીસ લે છે કે જેમાં એમનું ગુજરાન ચાલે છે. પણ ઘણા બધા આવે, કાકાને જે બનતી હેલ્પ થાય એ કરે તો એમને પણ ઉપયોગ થશે અને એક મેસેજ પણ ફોરવર્ડ થશે.
તો પાછળથી ગાડીઓ આવતી હોય કે આગળથી ગાડીઓ આવતી હોય તો તરત એ, ખાસ કરીને જ્યારે એક્સપ્રેસ વે ઉપર જતા હોઈએ છે ત્યારે ઘણું ઇફેક્ટિવ હોય છે.
અને રિફ્લેક્શન.
સામેવાળાની ક્યારે બી લાઇટ એની ઉપર પડે તો એ લોકોને આઈડિયા આવી જતો હોય છે. ઘણી વખત શું છે કે ઇવનિંગ ટાઈમ ઉપર જ્યારે લાઇટ્સ ઓછી થઈ ગઈ હોય છે, ત્યારે બી કંઈ બી બીજા વ્હીકલ્સની પણ જ્યારે લાઇટ પડતી હોય છે તો એની ઘણું તરત આઈડેન્ટિફાઈ થઈ જાય છે અને ફાયદો થાય છે.
રોડ સેફટી માટે કામ કરવાનો પ્રયાસ કાકાએ સિત્તેર વર્ષની ઉંમરે પણ જાળવી રાખ્યો છે અને આપણે પણ એક પહેલ પોતાની સલામતી માટે કરવી જ જોઈએ. Good News Gujarat માટે શ્વેતા યાદવ અને પ્રિયલ દેસાઈનો રિપોર્ટ.